અંકલેશ્વરના ગરકોલ પાટિયા પાસેથી સિદ્ધ રુદ્ર બ્રહ્મ સમાજના ભવનનું આ ધારાસભ્ય ઈશ્વરજી પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ લોકાર્પણ પ્રસંગે શ્રી સિદ્ધ રુદ્ર બ્રહ્મ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા શ્રી સિદ્ધરૂદ્ર બ્રહ્મસમાજ હાસોટ અંકલેશ્વર ભરૂચ વાઘરા અને જંબુસર તાલુકામાં વસવાટ કરે છે તેઓ વડીલો પારજીત ખેતી વ્યવસાય સાથે સંકળાયેલો છે નોકરી ધંધાર્થે સુરત વડોદરા અમદાવાદમાં પણ મોટી સંખ્યામાં વસે છે પ્રમાણિકતા નિષ્ઠા અને મેઘાવી બુદ્ધિ પ્રતિભા થકી જ્યાં વસે ત્યાં લોકપ્રિયતા હાસિલ કરે છે ત્યારે સમાજ દ્વારા અંકલેશ્વરના ગડખોલપાટિયા પાસે અદ્યતન રુદ્ર ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે આ ભવનનો ગુરુવારના દિવસે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો સિદ્ધ ભવન નિર્ભય દેવ હોલ શ્રી જગદીશ સ્મૃતિ હોલ કાર્યક્રમ તથા અતિથિ ખંડનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું સમાજના આગેવાનો ભાનુશંકર જોશી કથાકાર વિનોદભાઈ ભટ્ટ

લગ્ન માટેની વાડી નથી પરંતુ એક આસ્થાનું કેન્દ્ર જેની વર્ષોની તપસ્યા હતી સત્યાવીસ વર્ષ પહેલાં કાકાએ આ જમીન રાખી હતી તે પછી આ પચીસ વર્ષ સુધી આ વાડીનું કામ આગળ થઈ અને છેલ્લા ત્રણ વર્ષથી આપણા મહેશભાઈ એમની ટીમ અને સમાજના સૌ શ્રેષ્ઠીશ્રીઓએ અને સૌ દાતાશ્રીઓએ મદદ કરીને મિત્રો આ સવા કરોડ રૂપિયા એટલે કે નાની સુની વાત નથી એક નાના સમાજ દ્વારા આ એકત્ર કરીને જે દાનની વર્ષા વસાવી છે ત્યારે હું તમામ દાનવીઓને પણ આ તબક્કે ખૂબ અભિનંદન પાઠવું છું મિત્રો આ સમાજ ભવનને લઈને આપણા પણ અનેક સામાજિક પ્રોગ્રામો હશે પ્રોગ્રામો પણ ત્યાં થવાના છે સાથે સાથે આપણા સમાજના લગ્ન પ્રસંગો પણ એ શુભ પ્રસંગ હોય અશુભ પ્રસંગો હોય અનેકવિધ પ્રસંગો દ્વારા અહીંયા થવાના છે અને હું એમ કહી કે જ્યારે આજે અહીંયા સમાજના ભવનનું નિર્માણ થયું ત્યારે દર વર્ષે આ તારીખે સમાજનો એક અહીંયા પ્રોગ્રામ રખાય જેથી કરીને સમાજના તમામ લોકો અહીંયા ભેગા થાય એ બાને બને અને એકબીજાની સાથેની આત્મિકતા જળવાઈ રહે ત્યારે જે રીતના આપણે મંદિરનું જીર્ણોધ્ધારનું દર વર્ષે જ્યારે વાર્ષિક પુગ્રામ અત્યારે આપણે પણ અહીંયા આ સમાજના ભવન વાર્ષિકોત્સવ અહીંયા ઉજવીને દર વર્ષે આ સેમ તારીખે આપણે અહીંયા બધા ભેગા થઈએ એવું પણ હું પ્રમુખ શ્રેણી અને સમાજના શ્રેષ્ઠીઓને કહું છું